આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં શરૂ થયેલી ગુજરાતની ત્રેવીસ વર્ષની વિકાસ યાત્રાને ઉજાગર કરવા રાજ્યમાં ગઈકાલથી વિકાસ સપ્તાહની ઉજવણીનો પ્રારંભ થયો છે. વિકાસ સપ્તાહ દરમિયાન રાજ્યમાં લોક ભાગીદારીથી વિવિધ કાર્યક્રમો યોજાશે. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની થીમ આધારિત દિવસોની ઉજવણી થશે. આ ઉજવણી અંતર્ગત ગાંધીનગર ખાતે વિધાનસભામાં ગઈકાલે મુખ્યમંત્રી સહિત રાજ્ય મંત્રીમંડળના તમામ સભ્યો ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. વર્તમાન પ્રધાનમંત્રી અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર એકમાં સાતમી ઓક્ટોબરે રાજ્યના ચૌદમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. આજે એક વહીવટકર્તા તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રેવીસ વર્ષ પૂર્ણ કર્યા છે. આ ઉજવણીના ભાગરૂપે રાજ્યમાં નરેન્દ્ર મોદીના તેમના શાસન દરમિયાન વિકાસ કામોથી પ્રસિદ્ધ થયેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી, કચ્છનું સ્મૃતિવન, શ્યામજી કૃષ્ણ વર્મા સંગ્રહાલય સહિતના ત્રેવીસ જેટલા આઇકોનિક પ્લેસ પર વિકાસ પદયાત્રા કરાશે. વિકાસ સપ્તાહ હેશટેગ સાથે સોશિયલ અને ડિજિટલ મીડિયા પર નાગરિકો પોતાના અનુભવો શેર કરી શકશે. ભારત વિકાસ પ્રતિજ્ઞા રૂપિયા પાંત્રીસો કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ યોજાશે. દરમિયાન જિલ્લા સેવા સદન ભુજ ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહના સુચારુ આયોજનને લઈને અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ શાળાઓમાં ક્વિઝનું આયોજન, યુથ આઇકોન ટોક શો યોજવા, સ્મૃતિવન અને મેમોરિયલ અને શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ખાતે સુશોભન અને રોશની, નગરપાલિકા દ્વારા વોલ પેઇન્ટિંગ, શાળા કોલેજમાં વક્તૃત્વ સ્પર્ધા તેમજ નિબંધ સ્પર્ધા, સરકારી યોજનાકીય સાફલ્ય ગાથાઓ તેમજ વિકાસ પદયાત્રા વગેરે કાર્યક્રમો સુચારુ રીતે યોજાય તે માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિએ બેઠકમાં ગ્રામ્ય સ્તરેથી જિલ્લા કક્ષા સુધીના સુચારુ આયોજન ઉપર ભાર મૂકીને ભારત વિકાસ પ્રતિજ્ઞામાં તમામ નાગરિકોને સહભાગી બનવા અનુરોધ કર્યો હતો. જિલ્લામાં વિકાસ સપ્તાહ દરમિયાન લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોથી નાગરિકોને લાભાન્વિત કરવા જિલ્લા વિકાસ અધિકારીએ સૂચના આપી હતી. રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં ઘુડખરની વસ્તીમાં છવ્વીસ ટકાનો વધારો નોંધાયો છે. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું કે ભારતમાં એકમાત્ર ગુજરાતમાં જોવા મળતા ઘુડખરની વસ્તી સાત હજાર છસો ને બોતેર છે. શ્રી બેરાએ ઉમેર્યું કે આ વર્ષે દસમી ઘુડખર વસ્તી પ્રમાણે બે હજાર સાતસો પાંચ ઘુડખર સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં વસવાટ કરે છે, જ્યારે એક હજાર નવસો ત્રાણું ઘુડખર કચ્છ જિલ્લામાં, એક હજાર છસો પંદર ઘુડખર પાટણમાં છે. વન અને પર્યાવરણ મંત્રી રાજ્યમંત્રી મુકેશ પટેલે કહ્યું કે અંદાજે પંદર હજાર પાંચસો દસ ચોરસ કિલોમીટર વિસ્તારમાં સીધી ગણતરી પદ્ધતિથી ઘુડખરની સાથે નીલગાય, ચિંકારા, કડિયા, જંગલી ભૂંડ, ભારતીય શિયાળ, રણ લોકડી જેવા વન્ય જીવોની પણ ગણતરી કરવામાં આવી હતી.
ગાંધીધામમાંથી એકસો વીસ કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. ખારી રોહરમાંથી મોટે પાયે માદક પદાર્થનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પૂર્વ કચ્છ પોલીસે નશાકારક પદાર્થ મોટો જથ્થો પકડી પાડ્યો. આ પોલીસે આ જથ્થો જપ્ત કરીને આગળની તપાસ હાથ ધરી છે. રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લાની આરોગ્ય સુવિધાઓમાં વધારો થાય તે માટે અદ્યતન સુવિધાઓથી સજ્જ કુલ આઠ ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે. જિલ્લા સેવા સદન ખાતેથી કલેક્ટર અમિત અરોરાએ લીલી ઝંડી આપીને નવીન આઠ એકસો આઠ એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લામાં ઇમરજન્સી દરમિયાન સારવાર હેતુ ચાલીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા રાત દિવસ લોકો માટે ઉપલબ્ધ છે. અમુક એમ્બ્યુલન્સના કિલોમીટર પૂર્ણ થતાં નિયમ અનુસાર તેમના સ્થાને સરકારશ્રી દ્વારા જિલ્લાને નવી આઠ એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં વર્ષ બે હજાર બાવીસ માટે સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર એનાયત કરશે. આ પ્રસંગે સુપ્રસિદ્ધ અભિનેતા મિથુન ચક્રવર્તીને સિનેમા ક્ષેત્રે સર્વોચ્ચ માન્યતા એવા દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. કન્નડ ફિલ્મ કંટારામાં શાનદાર અભિનય માટે રિષભ શેટ્ટીને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ એનાયત કરવામાં આવશે. શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ નિત્યા મેનનને તમિલ ફિલ્મ માટે અને માનસી પારેખને ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે આપવામાં આવશે. પશ્ચિમ કચ્છ પોલીસ વડાની છેલ્લા ચાર મહિનાથી જગ્યા ખાલી પડી છે, ત્યારે એસપી તરીકે બે હજાર અઢારની બેચના આઈપીએસ ઓફિસર વિકાસ સુન્નાને વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. આદ્યશક્તિમાં જગદંબાની શારદીય નવરાત્રીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. શક્તિ ભક્તિના સૌથી મોટા મહોત્સવમાં જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા ગુજરાતના નવ શક્તિ મંદિરોમાં અષ્ટગંધાષ્ટક અત્તર અર્પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે કચ્છ દેવીમાં આશાપુરા મંદિર ખાતે મંદિરના પૂજારીના શાસ્ત્રોક્ત વિધિથી તૈયાર કરેલ આ અત્તર પૂરું પાડવામાં આવ્યું હતું. અને આ સાથે સમાચાર પૂરા થયા.